વ્યવસ્થામાં સહયોગ આપવો.
ખાસ ધજા મહોત્સવને લઈને યુવાનોને શું સંદેશો આપો છો?
ધાર્મિક સાહિત્ય કેન્દ્ર પરથી શિખરબદ્ધ આરોહણ કરેલી પવિત્ર ધજાઓ વિતરણ કરવામાં આવે છે.
યુવાનોને ધજા મહોત્સવ એ પશ્ચિમી દેશોની જે રહેણીકરણી છે એ બરોબર છે, પણ આપણી સનાતન ધર્મની ભારતની સંસ્કૃતિ એને અપનાવે.
મા ઉમિયા ધજા મહોત્સવમાં પધારેલ સર્વ ઉમા ભક્તોનું હાર્દિક સ્વાગત છે.
આ ધજા મહોત્સવ આખા વિશ્વમાં પાટીદારોની કુળદેવી છતાં પણ જગતજનની છે એ, અને મા ઉમિયા જગ આદ્યશક્તિ દેવાધિદેવના મહાદેવના ધર્મપત્ની છે અને આખા જગતની માતા છે અને એમને બધાએ સ્વિકાર્યા છે.
ધજા યજમાનશ્રીઓએ રજીસ્ટ્રેશન કરાવેલા સમય કરતાં ત્રીસ મિનિટ પહેલા ઉમિયા બાગ ખાતે રજીસ્ટ્રેશન કાઉન્ટર ઉપર સંપર્ક કરવો.
અત્યારે ધજા મહોત્સવ નિમિત્તે આખા વિશ્વભરમાં માતાજીનો ઉત્સવ ભવ્યાથી બધા સમાજો અપનાવી રહ્યા છે.
ધજા રજીસ્ટ્રેશન કાઉન્ટર પરથી પૂજામાં બેસનાર યજમાનના બે આઈડી કાર્ડ, ધજા અને ભોજન પ્રસાદના પાસ મેળવી લેવા.
બધા સમાજો એક માતા તરીકે એમને અપનાવ્યા છે, જગતજનની તરીકે, અન્નપૂર્ણા તરીકે મા ઉમિયાને અપનાવ્યા છે.
ત્યારબાદ ધજા મહોત્સવની સ્મૃતિ માટે સેલ્ફી પોઈન્ટ પર ફોટા પડાવવા.
અને ભવ્યાતિ ભવ્ય આ ધર્મ ધજા મહોત્સવની ઉજવણી આખા દુનિયાભરમાં થઈ રહી છે.
ધજા સાથે બે યજમાન પૂજા કક્ષમાં પૂજા માટે જશે અને સાથે પધારેલ મહેમાન ઉમિયા ડોમમાં બિરાજશે.
બધા સમાજો એકમેક થઈને ઉજવી રહ્યા છે. અહીંયા ધજા મહોત્સવમાં પણ અગિયાર હજાર એકસો અગિયાર ધજાઓ હતી, ધર્મધજાઓ, અને એકાવન અઢારસો અડસઠ ધજાઓ પ્રાગટ્ય ધજાઓ હતી.
ધજા પૂજા વિધિ પૂર્ણ થયા બાદ ધજા યજમાન અને મહેમાનો સામૂહિક શોભાયાત્રામાં સામેલ થશે.
એમાં પણ એવું નહીં પાટીદારો, બધા સમાજના લોકોએ એમાં ધજાઓ ચડાવી છે. બધી જ્ઞાતિ કોઈ પણ હોય, બધા બધા જગતજનની તરીકે એમને અપનાવી રહ્યા છે અને બધા ધજાઓ ચડાવી રહી છે.
મંદિર પરિસરમાં પ્રવેશ પહેલા પગરખા કેન્દ્રનો ઉપયોગ કરવો.
આ રીતે ખૂબ આનંદ છે.
પાર્કિંગ વ્યવસ્થા, ભોજન વ્યવસ્થા, દર્શન વ્યવસ્થામાં સહયોગ આપવો.
બધા એકમેક થઈને સનાતન ધર્મના નેજા નીચે માતાજીને ધજા ચડાવી રહ્યા છે અને ભવ્યાતિ ભવ્ય ધજા મહોત્સવનું ઉજવ મહોત્સવ ઉજવી રહ્યા છે.
ધાર્મિક સાહિત્ય કેન્દ્ર પરથી શિખરબદ્ધ આરોહણ કરેલી પવિત્ર ધજાઓ વિતરણ કરવામાં આવે છે.
એ તો બધા યુવાનોને પણ મારી ખાસ કે તમે સનાતન ધર્મને ખાસ કેળવ અપનાવજો અને આપણા સનાતન ધર્મને પકડી રાખીશું તો આપણી પાછળની પેઢીઓ પણ સનાતન ધર્મને પકડી રાખશે.
મા ઉમિયા ધજા મહોત્સવમાં પધારેલ સર્વ ઉમા ભક્તોનું હાર્દિક સ્વાગત છે.
આ આવા પ્રસંગો, ધાર્મિક પ્રસંગો છોકરાઓને, આપણા પરિવારોને સનાતન ધર્મમાં પકડી રાખવા માટે છે અને સનાતન ધર્મ સાથે બધા વળગી રહે એવી માતાની પણ ઈચ્છા છે અને જગતજનની પણ એ બી ઈચ્છા રાખે છે.
ધજા યજમાનશ્રીઓએ રજીસ્ટ્રેશન કરાવેલા સમય કરતાં ત્રીસ મિનિટ પહેલા ઉમિયા બાગ ખાતે રજીસ્ટ્રેશન કાઉન્ટર ઉપર સંપર્ક કરવો.
આપણે બધા એમને વળગી રહીએ.
ધજા રજીસ્ટ્રેશન કાઉન્ટર.